મિત્રો, જય સ્વામી. ખૂબ સરસ મજાના રાસ ગરબાની જમાવટ થઈ ગઈ. પહેલાં નોરતે ખૂબ સરસ મજાના ગરબા આવેલા અને હવે તો વરસાદ વચ્ચે એમ હતું કે નવરાત્રિમાં નહીં એમ હા વાદી, પણ સરસ મજાના આવેલા ને વરસાદ એવો વયો ગયો છે, એટલે ખૂબ સરસ મજાના આનંદથી ગરબા લેવા હે. અને એક સરસ મજાનો દુહો ગાઈ નાખું. ધન્ય તારી મથુરા નગરી અને ધન્ય તારું ગોકુળ ગામ, ધન્ય તારી જશોદા માતને, અરે રે તે તો ધન્ય કર્યું વનરાવન ધામ. જય સ્વામિનારાયણ.
લોટ તૈયાર કર્યો છે ભાખરીનો, ઘઉંનો, બાજરીનો. અહીં પાલક અને પાતરા, પાલકના પાન થઈ જાય ને એટલે ઢોકળા બનાવી નાખીએ અથવા ભાજી બનાવી. એ મસાલો તૈયાર છે, પણ અહીં જાજીના ફૂલ પણ તૈયાર છે, મસ્ત મજાના. ઘઉંના લોટમાં થોડુંક મોણ નાખવાનું એટલે પોચા થાય. પછી નિમક, ચટણી, હળદર અને ધાણા જીરું. પછી આ લીંબુનો રસ નાખશું અને માથે છોડા નાખશું. અને આ પાલક, પાલક પાતરાના પાન મિક્સ. આનો લોટ બાંધવાનો, મસ્ત મજાનો મિક્સ કરવાનું બધું. મસ્ત મજાના ઢોકળા મુકાઈ ગયા છે, જોઈ શકો છો. વાળી વાળી મૂકી દીધા છે અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ. મસ્ત મજાના ઢોકળા મુકાઈ ગયા છે, હવે જોઈ શકો છો. અને આપણે ઢાંકી દઈએ પંદર વીસ મિનિટ એટલે મસ્ત મજાના સડી જાય. મસ્ત મજાના ઢોકળા બની ગયા છે ને જમવા પણ બેસી ગયા. અને સાથમાં ઠંડી ઠંડી છાશ ને ચટણી. અમારા બા પણ બેસી ગયા છે. જય સ્વામિનારાયણ. બા કેમ છે? કેમ બેના ઢોકળા હારા છે ને? અમારા બાને ઢોકળા વધારે ભાવે. કેમ બા?
ગરમા ગરમ.
રંગ મને રામ નામનો લાગ્યો રે, ઘટમાં જીવલડો જાગ્યો રે. રંગ મને રામ નામનો લાગ્યો રે. બાળપણ કૂદ ખેલમાં ખોયું રે, જુવાનીમાં જરીએ નો જોયું રે. ગઢપણ ચિંતામાં ખોયું રે, રંગ મને રામ નામનો લાગ્યો રે. પુણ્ય મારા પૂર્વ જલમના ફળ્યા રે, પરભુજી પથરામાં ભર્યા રે. આવા રૂડા સતસંગી મળ્યા રે, રંગ મને રામ નામનો લાગ્યો રે. હવે મુક્ત થઈને ફરીએ રે, પરવાર જગનો નો કરીએ રે. ફાકડા ભજન ના ભરીએ રે, રંગ મને રામ નામનો લાગ્યો રે. ઉરમાયાનંદ રસ રેલ્યો રે, માયાનો પડદો સંકેલ્યો રે. ગોવિંદ આનંદમાં ખેલ્યો રે, રંગ મને રામ નામનો લાગ્યો રે. રામે રાવણને માર્યો રે, ભક્ત વિભીષણને તાર્યો રે. બળતી અગ્નિમાં યુગાર્યો, રંગ મને રામ નામનો લાગ્યો રે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ કીર્તન ગાયું કે રામ રંગ રામ નામનો લાગ્યો. જેને ભગવાનનો રંગ લાગી જાય ને એને જીવનમાં કાંઈ નથી કરવું પડતું. ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતરવા જેવું કીર્તન ગાયું. જય સ્વામિનારાયણ.
કોને કોને માતે ઘૂમ્યો એલા ગરબા, કોને કોને માતે ઘૂમ્યો રે લોલ. કોને કોની માતે ઘૂમ્યો ગરબા, કોને કોની માતે ઘૂમ્યો રે લોલ. ખોડિયાર માની માતે ઘૂમ્યો એલા ગરબા, ખોડિયાર માની માતે ઘૂમ્યો રે લોલ. ખોડિયાર માની માતે ઘૂમ્યો ગરબા, ખોડિયાર માની માતે ઘૂમ્યો રે લોલ. કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. કેસરીયો રંગ તને લાગ્યો ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકમાં માયાળુ માનવી, માયા મૂકીને વયા જાઓ મારા મેરમાં, હાલો ને આપણા મલકમાં. માયા મૂકીને વયા જાઓ મારા મેરમાં, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં માયાળુ માનવી, આપણા મલકમાં માયાળુ માનવી, માયા મૂકીને વયા જાઓ મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. માયા મેલીને વયા જાઓ મારા મેરમાં, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં ભોજન લાપસી, આપણા મલકમાં ભોજન લાપસી, આપણા મલકમાં ભોજન માલાપતિ, આપણા મલકમાં ભોજન માલાપતિ. ભોજનિયા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. ભોજનિયા કરી ઘોડે ચડજો મારા મેરમાં, હાલો ને આપણા મલકમાં. ભોજનિયા કરી ઘોડે ચડજો હે વાયુ ભયંકર ભૂપતો રે, વેરી થયો વરસાદ ભીડ ભંજની, હે પાણી ભરાયા વાણ મારે, હે એકે મકાજા જાય ભીડ ભંજની, હે આશા ભર્યો આવ્યો રે. વાલા જોતા હશે વાટ ભીડ ભંજની, અંબાય ભય પ્રદાયકી રે. અંબાનાથના નાથ ભીડ ભંજની. બોલાવે.